સુરતમાં બ્રાન્ડેડ પ્રોડક્ટ્સના નામે નકલી વસ્તુઓ પધરાવવાનું નેટવર્ક ઝડપાયું છે. ગોડાદરા વિસ્તારમાં ધમધમતા એક નકલી કોસ્મેટિક કારખાના પર પોલીસે દરોડા પાડીને લાખોની મત્તા જપ્ત કરી છે. આ ઠગો જાણીતી બ્રાન્ડ્સના નામે નકલી સૌંદર્ય પ્રસાધનો બનાવી ઓનલાઈન પ્લેટફોર્મ પર અડધી કિંમતે વેચતા હતા. સુરતના ગોડાદરા વિસ્તારમાં નકલી કોસ્મેટિક પ્રોડક્ટ્સ બનાવવાનું મોટું કૌભાંડ પોલીસના હાથે ઝડપાયું છે. ગોડાદરા પોલીસે એક ચોક્કસ બાતમીના આધારે દરોડા પાડીને નકલી કોસ્મેટિક બનાવતા કારખાનાનો પર્દાફાશ કર્યો છે. આ કારખાનામાં જાણીતી બ્રાન્ડના ડુપ્લિકેટ પેકિંગમાં હલકી ગુણવત્તાનું કોસ્મેટિક ભરીને તેને અસલી તરીકે વેચવામાં આવતું હતું. આરોપીઓની મોડસ ઓપરેન્ડી અત્યંત ચોંકાવનારી છે. તેઓ આ નકલી પ્રોડક્ટ્સને વિવિધ ઓનલાઈન સાઇટ્સ પર બજાર કિંમત કરતા અડધી કિંમતે વેચીને ગ્રાહકોને લલચાવતા હતા. છેલ્લા આઠ મહિનાથી આ કારખાનું ધમધમી રહ્યું હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે ઘટના સ્થળેથી તૈયાર માલ અને કાચો માલ મળીને કુલ્લે રૂપિયા આઠ પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસમાં પોલીસે હિતેશ કાતરિયા નામના શખ્સની અટકાયત કરી છે. નકલી કોસ્મેટિકના આ જથ્થો ક્યાંથી લાવવામાં આવતો હતો અને અત્યાર સુધીમાં કેટલા લોકોને આ નકલી સામાન પધરાવવામાં આવ્યો છે, તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઓનલાઈન શોપિંગમાં સસ્તી વસ્તુઓની લાલચ ક્યારેક ચામડીના ગંભીર રોગો પણ નોતરી શકે છે. ગોડાદરા પોલીસની આ કાર્યવાહીથી નકલી સામાન વેચતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.